તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી અમારા નવા બ્લોગ video ની અંદર તમારું સ્વાગત છે. ને મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ડેમે ને આ જોઈ લ્યો, નીચે ઉતરા હે, નાવા આવ્યા હું એલા. તો મિત્રો, બ્લોગ એવા કન્ટિન્યુ મૂકી કે એ ક્યાં ગીત ગા?
ચૂલા ઉપર ચોખા જબરે ખાલી જગ્યા.
આ લગન ગીત ગાય છે. હાલો ગા તો.
ચૂલા ઉપર ચોખા જબરે ખાલી જગ્યા.
આ એક જણાનું ગીત ગાયું છે. આ જે બ્લોગ જોતો હોય છે ને સમજી જાય, એને ખબર છે કે આ મારું જ ગીત ગાય છે.
આ જોજો, નદીમાં વહી જાય ની છોકરા કાઢવા વહમાં લાગશે. આ નાખી.
તો મિત્રો, બ્લોગ એટલા ઉતરી ગયા છે ને કે એડિટિંગમાં એવો વાંધો આવે છે, એડિટિંગ એકલાને કરવાનું અને મૂકવાનું એકલાને આપણે. એટલે હમણાં બ્લોગ એડિટિંગ થાય, હજી એક બ્લોગ તો પેન્ડિંગ પડ્યો તો આ બીજો બ્લોગ ચાલુ કરી દીધો આજે. અને જો આ બધા એમાં નાવા ગયા. એ અહીંયા શું કરો? આ ડેમેથી ચોખ્ખું મંદિર દેખાય અહીંયા વાછરા દાદાનું.
ચોખ્ખું જ દેખાય.
સિંગર આવી રહ્યો, ફ્રેન્કાઈ થઈ ગયું તો આના ઉપર, સિંગર ઉપર.
ખબર હે ના ભાઈ.
વન્સ મોર, વન્સ મોર, એક ગીત કહી દે વસરામ.
બસ ભૈયા દયા.
તું કહી દે તો.
ગણપતિનું ગીત ગાવાનું.
આ નીચે જાય છે હવે અહીંયા. ચાલો આપણે જાય, આમાં જોવું પડે ગાડી ના જે. આ બખાઈ ખાવા ગયા. ક્યાં જાવ એલો?
અહીંયા નદી કાંઠે.
પાણીનો
પાણી જાય છે.
સ્ટેબલ દી ને તમારા હાટન જો ઓલી ભેંસ બકાઈ ખાય. તમે તો કોઈ દી જોઈ ન હોય, આને ભેંસ કહેવાય. હે જીગા, હે આમ જો, તમે તો કોઈ દી જોઈ નહીં હોય, આને ભેંસ કહેવાય.
બખાઈ ખાય જોઈ છોકરા.
હે
તમે કોઈ દી જોઈ ને ભે જો બખાઈ ખાય.
શું હે?
બખાઈ ખાય ભે.
જંગલી ભેંસ.
જંગલી ભે.
આ મિત્રો, તમે હે ને જૂના બ્લોક જોયો હશે ને, તો આપણે ગયા તા, હા ક્યાં ગયા તા? ઘુમલી. ઘુમલી ગયા ને આવી રીતે ભેહું બેઠી હતી ને ત્યાં ઉતાર્યો હતો કે જંગલી ભેં.
ચૂલા.
મટી જાવ, બતાવવા દો જંગલી ભેં ને. કાકા અંધારું થઈ ગયું,
ઓ જંગલી ભે ને આગળ હાલો.
દેખાણો જાય જંગલી ભેં. જીગા, આ તો ઘુમલી જેવું છે નહીં?
હાલો, આજે અમે આવી ગયા.
ઘુમલી નથી પણ આ નવા ગામનું ડેમ
આ ઘૂમલી છે ભાઈ હવે. ઘૂમલી આવી ગયા.
ઉમલીમાં આવી રીતે જતું ભાઈ.
હે. જીગાને પૂછજો મેં.
આજે અમે
આ જંગલી ભેં જીગા. ભાઈ, તે દી તો ડુંગર ચડી ચડીને મરી ગયા, ઘૂમલી ગયા તા ને થાકી થાકીને તે થઈ જા. તો હાલી નતો હકતો.
હાલો, ડેમ બંધ કરવા આવી ગયા સાહેબ.
આ બે નવા હે, બાકી બીજા હતા ને હાલી નહોતા હકતા. ઘૂમલી થાકીને તે થઈ ગઈ, ડુંગર ચડ્યા ને એમાં.
હાલો મિત્રો, આજે અમે આવી ગયા ડેમ બંધ કરવા.
શું કરો?
ડેમ બંધ કરીએ, પાણી ના જવું જોઈએ.
બંધ કરી.
હું ડેમ. અરે બંધ કર, બંધ કર.
તો મિત્રો, હજી છે ને વાછરા દાદાના મંદિરે જવું જોઈએ મારી. તો અહીંથી 10x zoom કર્યું,
મારા
અહીંથી શોર્ટકટ જવું. જો ગાડી પડી અહીંયા.
મારા તીરને પોખર રે વરાજાનો ખાલી જગ્યા
હાલો હાલો.
बजरंग बली, मैं पागल हूँ, मैं पागल हूँ।
રે.
એ વન્સ મોર ગાઈ દે તો.
સમજો
હું
ઉપ.
ચટલી આંગળી.
આજે અમે આવી ગયા છીએ અહીંયા.
તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો ને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જો હવે જાય છે અહીંથી,
यार इसको कहीं देखा है, चेहरा जाना पहचाना लग रहा है।
પડે નહીં. અને હવારું હું થયું ને કે લગન ગીત જ ગાય છે. ડર એવું થઈ જાય ને વચ્ચે અહીંયા ખબર નથી પડતી, તડકો આવે ને હમો. હવે હાલો આપણે ચડી જાય, બન્યા રહેજો.
A few moments later.
Free fire રમી રમીને બંધા બંધા કરે છે. જો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ના ડે
સ્ટુડિયો 50 લાખ નો.
સ્ટુડિયો સ્ટુડિયો છે અમારો.
આ મારો સ્ટુડિયો હે, સદેવનો સ્ટુડિયો.
જો આ હે ગાયું બધી.
જોજો ગઈ ગાડી. ભગવાન કરે પેલી ગાડી ઉતરી ઉતરી જવાનું સારું.
આ ઝૂમ કરીને 10x ત્યાં દેખાય.
આમથી ડમ્ફર આવે, ડમ્ફર આવે, આમ પહોંચી ગાડી.
હાલો હાલો મંદિરે જાય, હાલો.
હાલો જૈન સાહેબ, કોને છે પ્યા જંગલા હો ગયા.
ફોટા પાડવા હે આ બધાને હવે.
ફોટા નહીં, આ ડમ્ફર હે.
ફોટા પાડે હવે, ફોટા પાડે, ફોટા પાડીને નીકળી મિત્રો અહીંથી.
ડમ્ફર જોઈ ગયા.
હવે જય મંદિરે.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંદિરે. તમે જોઈ લ્યો.
ગોપાલ મારો પારણીએ જોડે જોઈ લે. વાહ, જો ગોપાલ મારો. નાનકડો છોકરો હિંચકા ખાઈ, એમાં છોકરો.
પોતે ને પોતે ગીત ગાય. કોઈ ગીત ગાવા વાળું નથી ભાઈ અહીંયા.
હું હોતી ગોપાલ મારો,
અવાજ બંધ નહીં થાય, video નહીં થાય.
ગોપાલ મારો પારણીએ,
અને હું પુરાતન ચડ્યું, આજ સવારનું ગીત જ ગાય છે.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
મારો વસરામ પારણ.
શાયરી વાળા video જોઈને એમ કે મારે ચાલુ કરવા છે. એકાદી બોલતો, ગમે એ બોલ.
કઈ હારી બોલવું? સમય સમયે હિંચકા વાળા દગો કરીને વયો ગયો.
વાહ તારી શાયરી વાહ.
જો ભાગી ગયો, હિંચકા ખાઈને ભાગી ગયો. આ ગોપાલ પારણીએ જોડવા વાળો
શાયરી જોરદાર બોલે. હજી એક વન્સ મોર, વન્સ મોર. હવે નથી બોલવી.
ઉડે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો જાણે કે બાવળી
ઓલા ઉપર હિંચકા ખાય છે, અહીંયા જાય. હાલો હવે
છોકરા મોર થઈ ગયા હે હિંચકા ખાવા.
જો ગયા. ઓલાને દગો દઈને હાઈલો આવ્યો. જોજો હો, તમે તોડતા નહીં.
આ દગાડી, એ દગો દગો દઈને વયો ગયો મારો
જો અહીંયા હિંચકો ખાય. ઘાયલ શાયર હે, જો આ ઘાયલ શાયર.
કાલોલ રે, દગો દઈને વયો ગયો મારો.
જો હમો કરે, ઊભો થાય.
યા મને
અસલ વ્યૂ આવે મિત્રો.
મને દગો દઈને વયો જાય.
તો મિત્રો, બ્લોગ તો ઘણા બની ગયા છે, પણ એડિટિંગ કરવામાં વાંધો આવે છે. એડિટિંગ સરખું ટાઈમ જ નથી જડતો એડિટિંગનો. બ્લોગ તો બનાવી નાખી કાયમી. હજી એક બ્લોગ ઉતાર્યો છે આપણે, એ બ્લોગ કાલકા પરમદી નાખશે. એડિટિંગ આજે કરી નાખશે ને. જો આ બધે હિંચકો હમો કરે છે. આ બેસી ગયો અહીં.
આ તમે
હવે આને બેહવાના દે દો. ઘરના જ છે જો આ બધા.
મેં રાખ્યા છે કારીગર બે જણા. રસના મના હે ઉડે તો આ નક બાવળી આમ ગાજો આ રહી બાવળી
હિંચકો ફિટ કર દે. હિંચકો.
આયો કર દો.
એટલે તું અહીંયા જ રે.
એનું કાંઈ એમનું હે અહીંયા.
એ તાર નામ શું હે? તારું હે? અર્જુન. બોલો, અણિયું કાઢે અહીંયા.
રવસુલ રવસુલ અજુ અને સિંહ.
લવ સુણ ને અર્જુન, લવ ગુણ. હિચકો જ બંધ કાકા એકાદો. હવે ચોખ્ખો દેખા. ઠીક, હવે ચોખ્ખો દેખા. હવે યુટ્યુબમાં આવી ગયો ભાઈ તું. હવે યુટ્યુબ.
આજે અમારે.